અબડાસા તાલુકાના ગરડા વિસ્તારના મુખ્ય મથક વાયોરા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આજુબાજુના 25થી 30 ગામના લોકો દવાખાને આવે છે, પરંતુ ડોક્ટરોની ગેરહાજરીના કારણે દર્દીઓને સમયસર સારવાર ન મળવાના કારણે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અબડાસા તાલુકાના ગરડા વિસ્તારના મુખ્ય મથકમાં એવા વાયરો ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આજુબાજુના 25થી 30 ગામના લોકો દવાખાને આવતા હોય છે, પરંતુ ડૉક્ટર અવારનવાર ગેરહાજર હોય છે. એમ્બ્યુલન્સ સેવા પણ ઘણા સમયથી બંધ છે, તે પણ ચાલુ કરવા તેમજ પીએચસી અને સીએચસીમાં અપગ્રેડ કરવા માટે લાંબા સમયની માંગણી પૂરી કરવામાં આવે તેવું આ વિસ્તારના લોકો દ્વારા માંગણી કરી રહ્યા છે.
અત્યારે અમે અહીંયા અબડાસા તાલુકાના ગઢા વિસ્તારના મુખ્ય મથક એવા વાયોર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આજે સરપંચશ્રી અને અમે બધા અહીંયા મુલાકાત લીધી, ત્યારે ખરેખર આજુબાજુના 25થી 30 ગામડાઓ અહીંયા દવાખાને આવતા હોય છે. ત્યારે મુખ્ય તો જ્યારે આ અહીંયાના ડૉક્ટર સાહેબ છે એ ઘણીવાર હાજર હોતા નથી અથવા તો ઇન્ચાર્જમાં અહીંયા બીજા ડૉક્ટર આવતા હોય છે અને એમ નલિયાની ડ્યુટી છે કે જખુમાં ડ્યુટી ગયા છે, એવી રીતે ઘણા પેશન્ટો અહીંયા આવીને ધક્કા ખાતા હોય છે. ખરેખર આ વાયોર ગામની ઘણા વર્ષોની એક માંગણી છે કે આ પીએચસીને સીએચસીમાં અપગ્રેડ કરવા માટે વર્ષો જૂની માંગણી છે, એનો પણ હજુ સુધી કોઈ અમલ કરવામાં આવ્યો નથી. ત્યારે ગામ લોકોની એવી માંગણી છે કે પરમાનન્ટ અહીંયા સ્ટાફ રહે. ઘણીવાર રાત્રે ઇમરજન્સીમાં જ્યારે કાંઈ એવો પ્રોબ્લેમ આવે પેશન્ટને, ત્યારે અહીંયા જો લોકલમાં સ્થાનિક જો અહીંયા સ્ટાફ રહેતો હોય તો તેમને પણ સુવિધા મળે અને આજુબાજુના કેટલા ગામડાઓમાંથી જે દર્દીઓ આવતા હોય છે ત્યારે અહીંયા આવે તો અહીંયા ઘણીવાર સ્ટાફ હાજર હોતો નથી. તેથી જો અહીંયા પરમાનન્ટ સ્ટાફ રહે તેવી અમારા સર્વે ગામ લોકોની અને આ વિસ્તારની માંગણી છે.